હલો મિત્રો, દેશી વેધર માહિતીમાં તમારું સ્વાગત છે. તો આજની આપણે અપડેટ જોઈએ તો આજે હવામાન વિભાગે જાહેર કરેલું છે, તેમાં તમે જે લીલા કલરનું જોઈ શકો છો ત્યાં વાદળછાયું વાતાવરણ ફક્ત અને કોઈ જગ્યાએ વરાપ પણ, અને દુધિયા કલરનું જોઈ રહ્યા છો ત્યાં વાદળછાયું વાતાવરણ, કોઈ જગ્યાએ હળવા ઝાપટા થઈ શકે છે, કોઈ જગ્યાએ સારો વરસાદ થઈ શકે છે. તે જ રીતના પહેલી તારીખને પણ આગાહી હવામાન વિભાગે સેમ જ કરેલી છે, ત્રીસ અને એકત્રીસ જે તમે જોઈ રહ્યા છો, પહેલી અને બીજી બીજી તારીખે પણ સેમ જ છે, ફક્ત દુધિયા વધારે છે, કોઈ જગ્યાએ સારો એવો વરસાદ પડી શકે તેમ હવામાનનું કહેવાનું છે. બાકી વાદળછાયું વાતાવરણ રહેવાનું છે એક બે દિવસ માટે. અને આગળની આપણે જોઈએ એક બે દિવસની, તો આગળ એક બે દિવસ માટે હવામાન વિભાગનું કહેવાનું એમ છે કે ચાર તારીખ સુધી ચાર તારીખ સુધીમાં ગુજરાતભરમાં સારો એવો વરસાદ થઈ શકે છે તેમ હવામાનનું કહેવાનું છે. અને વિન્ડી વેધરના માધ્યમથી આપણે જોઈએ તો વિન્ડી વેધરમાં પણ કોઈ એવો બધો ખાસ વરસાદ ક્યાંય બતાવતો નથી, વાદળછાયું વાતાવરણ ફક્ત બતાવે છે અને કોઈ જગ્યાએ હળવોથી મધ્યમ વરસાદ કોઈ જગ્યાએ પડી શકે. સમગ્ર ગુજરાતની વાત કરીએ છીએ, ફક્ત નવસારી, સુરત અને વલસાડને છોડતા, કેમ કે ત્યાં હજી ટ્રમ્પ રેખાને કારણે થોડો ઘણો વરસાદ પડી શકે તેવી સંભાવના છે. બાકી અત્યારે સમગ્ર ગુજરાતમાં ક્યાંય એવો બધો ખાસ વરસાદ પડે તેવું અત્યારે વિન્ડી વેધર નથી બતાવી રહ્યું. અને સેટેલાઇટની તસવીર જોઈએ તો સેટેલાઇટમાં પણ ગુજરાત ઉપર ક્યાંય વાદળછાયું એવું મોટું ક્યાંય પણ વાતાવરણ નથી કે જેનાથી ઘમઘોર વાદળ ગુજરાત ઉપર આવી શકે. પણ હા, ત્રણ ચાર દિવસ પછી જે વાદળ આવવાના છે તેની સિસ્ટમ એક બંધાવવાની છે અને તે વરસાદ આવી શકે છે, જે ત્રણથી ચાર તારીખમાં આવશે તેવું અત્યારે હવામાન વિભાગનું કહેવાનું છે, જેનો તમે જોઈ પણ શકો છો ફોટો આપણી ચેનલ ઉપર. અને આપણી ચેનલ ઉપર કોઈ પણ ખોટી અફવા અથવા ખોટી આગાહી તમને નથી બતાવવામાં આવતી, જે હવામાન વિભાગ જાહેર કરે છે અને વિન્ડી અને બધા અલગ અલગ સોફ્ટવેરના માધ્યમથી જે આપણે જોઈ રહ્યા છે તે જ તમને જણાવવામાં આવે છે. એટલે કોઈ ખોટી કોમેન્ટ ના કરતા કે આ બધી ખોટી તમારી આગાહીઓ મૂકી દો. ભાઈ, આગાહી નથી કરતું કોઈ, ફક્ત તમને બતાવીએ છીએ કે કઈ રીતના હવામાન વિભાગે જાહેર કરેલું છે અને આગળ શું શું આવવાનું છે જે હવામાન વિભાગે જાહેર કરેલું છે અને બીજા સોફ્ટવેરો કહી રહ્યા છે, જેના માધ્યમથી અત્યારે જોઈએ તો ગુજરાત ઉપર હજી બે ત્રણ દિવસ માટે ક્યાંય પણ કોઈ પણ ખાસ એવો વરસાદ નથી. અને બે ત્રણ દિવસ બાદ ત્રણ ચાર તારીખે જો આગળના વાતાવરણ આવશે, જે હવામાન આવી રહ્યું છે આવશે, તો આગળ વરસાદ પડશે, નકર આગળ પણ વરસાદ નહીં થાય. એની અપડેટ આપણે આગળ આપશું, કેમ કે વરસાદ ઘણી વખત તેની દિશા બદલાવતું હોય એટલે વરસાદ ન પણ આવે. તો આપણે આગળ ખબર પડશે શું થવાનું છે, એ ત્રણ ચાર તારીખે આપણે ખબર પડશે ગુજરાત ઉપર શું થવાનું છે. બાકી અત્યારે એકત્રીસ પેલી અને બીજી વાદળછાયું વાતાવરણ, કોઈ જગ્યાએ હળવા ઝાપટા, બાકી વાતાવરણ ખુલ્લું રહેશે, એટલે કોઈ પણ ખાસ ક્યાંય વરસાદ નહીં થાય, ફક્ત વાદળછાયું વાતાવરણ રહેશે, બસ એટલું જ છે. કેમ કે આ જે ઘેરો છે વાદળનો તે અટકેલો છે, એટલો બધો કોઈ ખાસ રિસ્પોન્સ નથી આગળ વધવામાં, એનો ગતિ ઓછી છે. તો ચાલો મળીએ છીએ કંઈક નવા વીડિયો, ત્યાં સુધી રામ રામ મારા બધા ખેડૂત ભાઈઓને.